તો રોજ ડે છે અને એનો ફાયદો શું થઈ ગયો ખબર છે? આજે મમ્મીના ઘરે છું ને બહુ મોટો ફાયદો થઈ ગયો, કેમ કે આજે રોજ ડે છે ને. કુબુ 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 કુબુ. હમ મમ્મી જોઈએ ઘરમાં કબૂતર. મમ્મી ઘર જોવો છે ને તમે?
આ કાંઈ છોકરા હોય એટલે એવું જ હોય,
નકર ઘરમાં કાંઈ તમારું કેવું ચોખ્ખું હોય ને એકદમ.
નકર તો સવારે કચરો કાઢ્યો હોય તો સાંજ સુધી બીજે દી સવાર કાઢી તોય હાલે.
અને
હાન થઈ તો પચાસ વાર ભરતી હશે
તો અહીંયા ચીપટીને જો, અને નીચે તો હજી જો.
તો મૂકી મૂકી ના આવતા લઈ આવે. ગમશો નહીં, ગમશે નહીં અમને તમે વહી જાઓ તો હાવ સુમકાર થઈ જાય.
હા, એ વાત સાચી.
કોઈ સપ્તાહ બેઠી છે બહુ મસ્ત, જે ન આવતા હોય ને કાલનો દિવસ છે.
હે હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ એવા વ્લોગમાં. તો જો ગુડ મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે અને ગુડ મોર્નિંગમાં છે ને અમારો કબુ આવી જ ગયું હોય. Happy happy morning, happy happy morning ઉડી ગયું. અને અહીંયા જો કે મસ્ત સુરત દાદાના દર્શન અહીંયાથી થઈ જાય શટલ ખોલીને એટલે. અહીંયા જો હલકો એવો તડકો આવી જાય. સાહેબ ઉઠીને સીધા ફોન લઈને બેસી ગયા હશે. તો કઈ નહીં, હાલો બધાય મસ્તનો નાસ્તો કરવા. હવે નાસ્તો કરી લઈએ આપણે. અને ભાખરી રેડી છે. મમ્મીના ઘરે આવે એટલે ખાલી ઉઠીને સીધું ખાવાનું જ હોય, બનાવવાનું તો હોય નહીં. તો જો ગરમા ગરમ ભાખરી છે ને તૈયાર થઈ ગઈ છે, ચા ને ભાખરી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા તો તૈયાર ઉઠીને બેસી જવાનું ભાખરી ખાવા.
આમ આવતા ઘેર એવું જ હોય, તૈયાર જ હોય, પછી તમારે કરવાનું જ હોય.
હા, તૈયાર હોય, સાચી વાત છે.
હાલો ભાખરી ખાવા.
હાલો ભાખરી ખાવા બધાય.
આજે થોડુંક મોડું થઈ ગયું છે,
આજે મોડું થઈ ગયું પણ
નકર અટાણે નવરા થઈને મશીને બેસી ગયા હોય.
આજ સીવાનું નહોતું, થોડુંક બધું બીજું કામ
આ સીવવા નતું, વધારાનું બધું કરી નાખ્યું.
કરી નાખ્યું. ઘણું થઈ જાય કા સીવાનું, ઘડીક ન હોય તો એક ટક
અરે લાટ થઈ જાય, નવીન કામ અત્યારમાં કરી જ નાખું.
કરી નાખી. તો કઈ નહીં, તો જો નાસ્તો કરો.
અમારે કુસુભાઈ અમારે હારો હાર ઉઠી ગયા હતા.
કુસુભાઈ તો હારો કામ કરવા ઉઠી ગયા હોય ને,
હા હા, એ તો મંદિરે આવે અમારી જોડે. હા, એ ઉઠી,
એ ઉઠી જાય પાછો મારા ઘડી પડે ગોદડા ખેંચી જાય, ઉઠો
હા હા, ઉઠાડે કે ટાઈમ ઉઠી જવાય બધાયને એમ.
એમ.
છોકરા છે ને એ તો ભગવાનનું સ્વરૂપ છે.
સાચી વાત છે.
એ કુસુ
ગુસુ ગુડ મોર્નિંગ. ગુસુ યમ્મી કે તો એકવાર યમ્મી.
હમી હમી ગણપતિ બાપા.
દકાઈ ને ગણપતિ બાપ્પા Morya.
Buddha.
મી તો તરત બોલે. જો અહીંયા મારી મમ્મી છે ને ઘંટી ચાલુ કરી છે, પણ અહીંયા હનુમાન દાદાની જેમ જો કાનુડો માટી ખાય ના.
આમ જો તો ખરા.
આમ જો, અરે એમાંથી નથ ખાવો નથ ખાવો. આમ જોવો, આ સાહેબ આ શું કર્યું? આ બધું શું કર્યું? હે આંગળી જો હજી આમ આમ કરે છે અને આખા એના કપડા જો ફરતા. જો આ બધું જો, લોટ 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 કેમ ખાધો? કેમ ખાધો લોટ? સોરી બોલ, સોરી બોલ. હા સોરી વાળો હવે
બોલ.
ખાઈ લેવાનું ને પછી સોરી કહી દેવાનું.
હા, તે જો સોરી કહી દીધું ને, સોરી કરી દો બેટા.
કુસો
શું સોરી કરી દે બેટા.
સોરી કહી દે હાલ મને એકવાર, હજી સોરી કહી દે. હા કેવું લાગે છે તારું મોઢું જોટો ખરી કઈ નથી. આજે જો આ જો આજે હેપી રોઝ ડે છે, તો રોઝ ડે છે અને એનો ફાયદો શું થઈ ગયો ખબર છે? આજે મમ્મીના ઘરે છું ને બહુ મોટો ફાયદો થઈ ગયો, કેમ કે આજે રોઝ ડે છે ને તો તો દર્શન આવ્યા હતા. તો દર્શન જુઓ આપણને શું શું દઈ ગયા છે, મસ્ત આનું રોઝ આપી ગયા છે. આજે રોઝ ડે છે અને ચોકલેટ આવી ગયા છે, એડવાન્સમાં ચોકલેટ ડે કરી દીધું છે. અને છે ને રોઝ ડે જો આજે બહુ મસ્તનું જો ગુલાબ આપી ગયા છે દર્શન. મસ્તનું ગુલાબ છે જો. તો રોઝ ડેમાં આપણે ગુલાબ આવી ગયું છે. તો આપણે રોઝ ડે સવારનો મને યાદ નહોતું, આજે મને ભૂલાઈ ગયું હતું, પણ દર્શનને યાદ હતું. તો જો મમ્મીના ઘરે આપી ગયા છે. કુસુભાઈ છે ને સુઈ ગયા છે, પણ કુસુભાઈના ફ્રેન્ડ જો રમવા આવ્યા છે. જો કબૂતર આવી ગયા છે. જો કુબુ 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 કુબુ. હમ મમ્મી જો એ ઘરમાં કબૂતર આવી જાય છે. તો રોંઢાના વાગી ગયા છે પાંચ અને પાંચ વાગી ગયા એટલે ચાની ચુસ્કી લઈ લઈએ છીએ. શું કેવું અમારા કુસુભાઈ, ચા કેવી બની છે? ચા કેવી બની? યમ્મી કહી દો એકવાર.
Yummy.
Yummy, thank you so much. તો યમ્મી યમ્મી ચા જોડે રોંઢો થઈ ગયો છે. સવારથી લઈને અત્યારે રોંઢા સુધી નકરું હુવાનું કામ કર્યું છે. મમ્મી ગયા છે ને કહું સપ્તાહ સાંભળવા ગયા છે, તો આપણે તો શાંત રીતે હુઈ ગયા હતા હું કુસુ. અને અત્યારે ઉઠી હવે જો મસ્તની ચા માં દીકરો પીસી થોડાક મૂડ ફ્રેશ કરી અને પછી કંઈક કરી આગળ કંઈક કરશું તો તમને બતાવીએ. અને આજે રોઝ ડે છે ને તો અમારા કુસુના ગાલ છે ને કહું ગુલાબી ગુલાબી થઈ ગયા છે. એ ગુલાબ, એ મારું ગુલાબ, આવું આવું yummy.
Yummy.
Okay
Okay.
okay
Okay.
okay.
જોવો, ગમે ત્યાં જાય ને ત્યાં તોફાન તો કરવાના જ. જોવો અત્યારે જોવો એને હું જોઈશી. હાલે હાલે નહીં, એને માટલું છે ને નળ ચાલુ કરવો છે. મેં માટલું ફેરવી નાખ્યું એટલે વાંધો આવે. હું કરું હું કરું? હાલે બસ બસ, હું કરવું છે? ટેકા ચણા. હાલે હાલે હાલે. અરે એટલા બધા ન લેવાય. અહીંયા જો કેટલી પડી છે, ચમચીઓ પગમાં આવે છે, ચીપટીયું તો કઈ નક્કી જ નહીં. મમ્મી ઘર જોવો છે ને તમે?
આ કઈ છોકરા હોય એટલે એવું જ હોય,
નકર ઘરમાં કાંઈ તમારું કેવું ચોખ્ખું હોય ને એકદમ.
નકર તો સવારે કચરો કાઢ્યો હોય તો સાંજ સુધી બીજે દી સવાર કાઢી તોય હાલે.
અને અત્યારે
અત્યારે તો ધીમા દસ વાર કાઢવો પડે.
અને આ ચીપટી કેટલી વાર ભરી છે આપણે
સીપટી લગભગ હું હાન હાન થાય ને પચાસ વાર ભરતી હોઈશ.
તો અહીંયા ચીપટી જો, અને નીચે તો હજી જો, નીચે જો કેટલી વસ્તુ હવારમાં સેટી નીચેથી કેટલું બધું નીકળે કા
તો મૂકી મૂકીને આવતા લઈ આવે. આ શેટી નીચેથી લગભગ રસોડાના વાસણ નીકળ્યા ચાર પાંચ અને શિફ્ટો નીકળી, લગભગ કઈ ન જતું હોય ને તો શેટી નીચે જોવાનું.
જોવાનું બધું નીકળે કા.
અને પછી ગમશો નહીં, ગમશે નહીં અમને તમે વહી જાઓ તો આવ સુમકાર થઈ જાય.
હા એ વાત સાચી. તો અને પાછું જો માને કોઈનું નહીં, જો હજી ફ્રીજ ખોલવું મેં તાળું મારી દીધું.
ફ્રીજની અંદર બેસી જાય છે.
હા ફ્રીજ ની અંદર બેહી જાય એટલે હું ઓલું કરંટ ની બીક લાગે ને તો તાળું મારી દીધું.
હા હા, તો તાવ મારવું પડે ને.
તો અને મમ્મી સપ્તાહ કેવી છે? તમે સપ્તાહમાં જાઓ છો?
અરે ગીરી બાપુની કોઈ સપ્તાહ બેઠી છે, બહુ મસ્ત.
હે
જે ન આવતા હોય ને કાલનો દિવસ છે, નિકોલમાં છે અને સવારે નવ થી બાર છે, પણ કાલની એક દિવસની તમે લેજો, આવજો.
આવજો, નિકોલમાં જ છે કા? આવ
અને બહુ એટલે બહુ મસ્ત છે ગીરી બાપુની, બહુ બહુ સરસ હો.
ગીરી બાપુની કા પાછી? કઈ નહીં, જો મમ્મી સપ્તાહમાં જઈ આવે છે. ઓય કેમ કેમ શું થાય છે?
હું તો જો સીવવાનું કામ કરું, સપ્તાહમાં જી આવું, બધું કરી લેવાનું.
હા બધી કરી લેવાનું કર, એમને કામ કરતા કરતા થોડીક ભક્તિ કરતો રહેવાનું હે ને.
ભક્તિ તો કરવી જ પડે, કામ તો આખી જિંદગી છે, કામ તો કોઈ ખૂટવાનું જ નથી.
સાચી નથી. હું માં ભતુલો. આજે મમ્મીની ઘરે રસોઈમાં શું બનાવ્યું છે ખબર છે? મસ્ત મજાના, મને બહુ ભાવે એવા બટેકા પૌવા બનાવી નાખ્યા છે આજે. રોજ રોજ શું બનાવવું જમવાનું, બધી એ જ પ્રોબ્લેમ હોય છે, ખાલી ઘરે હોય છે એવું નહીં. આપણે તો અત્યારે છે મસ્તના બટેકા પૌવા બનાવી નાખ્યા છે આપણે. અને મારા મમ્મીના ઘરે છે ને અમે સાડા આઠ સમથિંગ, આઠ સાડા આઠ થઈને તો ખાઈ પી કામ બામ કરીને એકદમ ફ્રી થઈ જાય. અને અમારા ઘરે છે ને હજી અમે વિચારતા હોય કે શું બનાવવું છે જમવાનું એમ, તો ટાઈમ બધાનો એક્સચેન્જ હોય કે અહીંયા મારા પપ્પા છે ને વહેલા આવી જાય અને દર્શન મોડા આવે, તો અમારે એવી રીતના હોય. તો અહીંયા થોડીક વહેલી એવી રસોઈ બનાવવાની હોય. તો મસ્તના બટેકા પૌવા બનાવી નાખ્યા છે આપણે. અને કુસુભાઈને લઈને મમ્મી અને પપ્પા બે છે ને બહાર ઘડીક વાર આટો મારવા ગયા છે, તો હમણાં આવે એટલે પછી બધા જમી લઈએ. અમારા ભાઈ તો લગ્નમાં ગયા છે એટલે કઈ છે નહીં, એટલે અમે આટલા જ છીએ. આ વિડીયોનો એન્ડ છે ને અહીંયા જ કરી છે અને છે ને હમણાં છે ને રાત્રે વિડીયોનો એન્ડ કરવાનો જ રહી જાય છે. તમે મારા બ્લોગ જોતા હશો, તમને ખબર જ હશે, પણ એમાં એવું થાય મમ્મીના ઘરે આવ્યા તો બિંદાસ રૂટિન બધું આપણું ફણાટી ફૂર થઈ ગયું હોય, કેમ કે જે આપણે આપણા ઘરે હોય તો આપણે રૂટિન એકદમ આન પછી આન પછી આમ રૂટિન લાઈફ હોય આપણે. અને અહીંયા તો એ બિંદાસ જ્યારે હું હોય ત્યારે હું ઉઠવું હોય ત્યારે ઉઠી, એવું બધું હાલતું હોય. તો આમાં કંઈ આપણને યાદ હોય તો વિડીયો બનાવવાનો જ ક્યારેક યાદ ન આવે. મારા મમ્મીને ઘરે આવું ને મને એવું જ થાય, તો કંઈ નહીં. એટલે મેં કીધું લાય અત્યારે આજ તો છે ને વિડીયોનો એન્ડ આપવો જ છે, તો કંઈ નહીં, અત્યારે વિડીયોનો એન્ડ કરું છું. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને કેવા લાગે છે મારા પિયરના બ્લોગ, સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ બટન તમારી માટે જ છે, દબાવી દેજો જો ચેનલમાં ન હોય તો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.